મારું નામ કશ્યપ પટેલ છે. હું વીપી સાયન્સ કોલેજનો થર્ડ યરનો ઝૂલોજીનો સ્ટુડન્ટ છું. આજે તારીખ છે એકવીસ જૂન અને યુપીએલ અને વીએનસીના કોઓપથી એક કેમ્પેન ચાલી રહ્યું છે. એની અંદર અમે લોકો સારસની ગણતરી કરીએ છીએ. સારસ કહેવાય છે કે ઉત્તર પ્રદેશનું પક્ષી, રાજ્ય પક્ષી કહેવાય છે અને ગુજરાતની અંદર ચરોતરના જે એરિયા છે એની અંદર સારસ સ્પોટિંગ થઈ રહ્યા છે અને દિવસે દિવસે એવું માનવામાં આવ્યું છે કે સારસ બ્રીડિંગ સારું એવું કરે છે, એનાથી ગ્રો બી થઈ રહ્યો છે. વ્યક્તિઓનો અલગ અલગ એરિયા આપી દીધો છે. વ્યક્તિઓ જોવા જઈએ તો અરાઉન્ડ પચાસેક જેવા વોલેન્ટિયર જોડાયા છે અને એની અંદર અલગ અલગ રૂટ આપી દીધા છે, અલગ અલગ ગામડાઓ એની અંદર ફાળવેલા છે કે એ ગામડા ઉપર જઈ જે તે ટીમ હોય એ રૂટની અંદર જઈ અને એ એરિયામાં એક્સપ્લોર કરી અને સારસનું કાઉન્ટિંગ લે છે.
મારું નામ ચિરાયુ વિક્રમભાઈ પટેલ છે. હું વેટેનરી સાયન્સનો સ્ટુડન્ટ છું અને અહીંયા વીએનસી દ્વારા વોલેન્ટિયરી વર્ક માટે આવ્યો છું. આજે એકવીસ જૂન એટલે કે વિશ્વ યોગ દિવસના દિવસના દિવસે દર વર્ષે એન્યુઅલ સારસ કાઉન્ટ યુપીએલ અને વીએનસીના કોઓપરેશનથી થતું હોય છે. આ મારું બીજું વર્ષ છે અને આજે અમે ફરીથી સારસ ગણવા આવ્યા છીએ. સામાન્ય રીતે જોવા જઈએ તો સારસ એ સૌથી મોટું ઉડતું પક્ષી છે, એટલે એને સ્પોટ કરવું એટલું હાર્ડ નથી, એટલે એની ગણતરી કરવી એટલી મુશ્કેલ થતી નથી, પરંતુ ફિલ્ડ ફિલ્ડમાં ઉતરીને એની ગણતરી કરવી પડે છે. હું મારી વાત કરું તો મારા ગ્રુપમાં અમે ચાર માણસ છીએ, પણ અમારી સાથે બીજા પચાસ વોલેન્ટિયર અને યુપીએલના બીજા કર્મચારીઓ પણ છે.
મારું નામ અતુલ પરમાર છે. હું ઇન્દ્રવર્ણાનો સ્થાનિક છું, ખેડૂત પણ છું. અહીંયા યુપીએલ સારસ દ્વારા જે પ્રોજેક્ટ છે તેમાં ઘણા વર્ષથી જોડાયા છીએ. એમાં સારસ સંરક્ષણ, એના નેસ્ટ બનાવે, જાગૃત લોકોને જાગૃત પણ કરીએ છીએ. જેમ કે હવે જૂન મહિના પછી માળાની કામગીરી, સારસ બનાવે છે માળા, તે તપાસ કરી એની રક્ષા કરવાની, ક્યાં ક્યાં ઈંડા મૂક્યા છે, કઈ જગ્યાએ માળો છે તે જાણ કરવાની, એને કોઈ નુકસાન ના પહોંચાવે એ ધ્યાન રાખવાની.
મારું નામ એશા મહેતા છે અને હું વીએનસીમાં વોલન્ટિયર છું અને હું આજે સારસ કાઉન્ટ માટે આવી છું. હું યુપીએલ જોડે સારસ ફેસ્ટમાં આવી હતી ત્યારે મેં સારસ વિશે બહુ બધું જાણ્યું હતું અને બહુ બધી એક્ટિવિટીઝ થઈ હતી ને આ વખતે હું સારસ મોનિટરિંગમાં આવી છું અને એ પણ બહુ જ સરસ એક્સપિરિયન્સ. ટીમ્સ ડિવાઈડ કર્યા હતા અને પછી ટીમ્સથી અમે અમારો આખો રૂટ કવર કર્યો. અમે બહુ બધા સારસ જોયા. અમે નાઇન્ટીન સારસ જોયા અમારી ટીમે એન્ડ અમે પછી જુવેનાઇલ્સ પણ જોયા, એના જે બચ્ચા હતા એ પણ જોયા.
હું મારું નામ હર્ષદભાઈ પટેલ છે. હું એચઆર ડિપાર્ટમેન્ટમાં હાલોલ યુપીએલમાં છું લાસ્ટ ટ્વેન્ટી યરથી. મેં સારસ કન્ઝર્વેશન પ્રોજેક્ટ સાથે છેલ્લા આઠ વર્ષથી સંકળાયેલા છે. આજે સારસ ડે હતો તો એમાં કાઉન્ટિંગ માટે અમારી ટીમ ટોટલી આવેલી છે દરેક યુનિટમાંથી અને અમે પ્લાનિંગ બનાવીને એ પ્રમાણે કાઉન્ટિંગ કરવા નીકળેલા છે. સવારે સાત વાગે અમારો અહીં રિપોર્ટિંગ ટાઈમ હતો. ત્યાર પછી અમે સાડા સાત, પોણા આઠે કાઉન્ટિંગ માટે નીકળ્યા અને બાર વાગે રિપોર્ટિંગ ટાઈમ રિટર્નમાં હતો અને સાડા બારે અમે અહીંયા હાજર થઈ.
મારું નામ જતીન પટેલ છે. હું યુપીએલ સારસ કન્ઝર્વેશન પ્રોજેક્ટમાં છેલ્લા આઠ વર્ષથી એઝ અ પ્રોજેક્ટ કોર્ડિનેટર કામ કરું છું ખેડા અને આણંદ જિલ્લામાં. એકવીસમી જૂન વર્ષનો સૌથી લાંબો દિવસ હોય છે અને આ ઉનાળામાં સમયમાં ખાસ કરીને ખેડા આણંદમાં જોઈએ તો ખેતરમાં કોઈ પાક હોતો નથી અને કેનાલમાં પણ પાણીનો સપ્લાય ઓલમોસ્ટ બંધ હોય છે અને નાના નાના તળાવો પણ સુકાઈ જાય છે. તો સારસ બે ત્રણ કિલોમીટરથી લઈને આઠ દસ કિલોમીટરનું મોટા વેટલેન્ડ, મોટા તળાવો તરફ માઇગ્રેશન કરે છે. અને એ આજના દિવસે ગણતરી કરવાનું કારણ એ છે કે એક ચોક્કસ સ્થળે ગણતરી કરવાથી, અલગ અલગ ટીમો બનાવીને ગણતરી કરવાથી એક જ દિવસમાં આપણને સારસની કેટલી વસ્તી છે એનો એક ચોક્કસ અંદાજ આપણને મળી શકે એટલા માટે. આ યુપીએલ સારસ કન્ઝર્વેશન પ્રોજેક્ટ યુપીએલ લિમિટેડ કંપનીનો એઝ અ સીએસઆર પ્રોજેક્ટ છે અને એનું ઇનિશિએટ બે હજાર પંદરમાં થયું હતું. અમારું નવમું વર્ષ રનિંગ છે અને આજે જે સારસ ગણતરી ચાલી રહી છે એ નવમી વાર્ષિક સારસ ગણતરી છે. જ્યારે અમે પ્રોજેક્ટ ઇનિશિએટ કર્યો હતો ત્યારે પાંચસોથી પાંચસો પચાસની આસપાસ સારસ હતા ખેડા અને આણંદ જિલ્લામાં અને બે હજાર ત્રેવીસની અમારી ગણતરી પ્રમાણે બારસો પચાસ પ્લસ સારસ અમે ખેડા અને આણંદ જિલ્લામાં નોંધ્યા હતા. સારસ પક્ષી એ ટોલેસ્ટ ફ્લાઇંગ બર્ડ છે અને એની હાઇટ ઓલમોસ્ટ આપણા ખભા સુધી આવી જાય એવું હોય છે અને હંમેશા એ જોડીમાં જ જોવા મળે છે. અને એવી લોકવાયકા છે આ ગામડાઓમાં કે એક સારસ મરે તો બીજું સારસ પણ એના વિરહમાં મૃત્યુ પામે, એવી લોકવાયકા છે. અને આપણા દેશની વાત કરીએ તો ઉત્તર પ્રદેશ પછી સૌથી હાઈએસ્ટ પોપ્યુલેશન સારસનું ગુજરાતમાં છે અને ગુજરાતમાં પણ ખાસ કરીને વાત કરીએ તો ખેડા, આણંદ, અમદાવાદ, મહેસાણા એમાં સૌથી હાઈએસ્ટ પોપ્યુલેશન જોવા મળે છે. આજની વાર્ષિક સારસ ગણતરીમાં સામાજિક વનીકરણ વિભાગ આણંદ, નડિયાદ, અમારા યુપીએલ કંપનીના અલગ અલગ યુનિટના વોલેન્ટિયર્સ, અમારા ખેડૂત મિત્રો, આરએસપીજી વોલેન્ટિયર્સ, શિક્ષક મિત્રો, અલગ અલગ કોલેજના સ્ટુડન્ટ, વિદ્યા નેચર વિદ્યાનગર નેચર ક્લબના વોલેન્ટિયર્સ, એમ ટોટલ કરીને લગભગ પંચ્યાસીથી નેવું જેટલા વોલેન્ટિયર સાથે આજે જોડાયા છે અને અલગ અલગ ટીમો બનાવીને અલગ અલગ રૂટ પર એ લોકો સારસ ગણતરી કરવા માટે ગયા છે અને લગભગ ખેડા આણંદના એકસો સાઠ કરતાં પણ વધારે ગામડા આજે કવર કરવામાં
अ, मैं डॉक्टर जतिंदर कौर और अ, मैं हेड यूपीएल सारस कंजर्वेशन प्रोजेक्ट को देखती हूँ और अ, दो हज़ार सोलह से जो यूपीएल का सारस कंजर्वेशन प्रोजेक्ट है, उसका उसमें पूरा डॉक्यूमेंटेशन साइंटिफिक तरीके से खेड़ा एंड आनंद डिस्ट्रिक्ट में हम लोग अ, सारस की मॉनिटरिंग करते हैं। रेगुलर हमारे जो रूट्स हैं, उस पर रोज़ जाना होता है और उसमें हमें सारस जितनी दिखती है, उसको हम लोग लिखते हैं और then finally at the month end में उसका टोटल करते हैं कि गणित्री कितनी हमारी महीने में हुई है। तो यूपीएल सारस कंजर्वेशन प्रोजेक्ट का पहला है कि डॉक्यूमेंटेशन एंड दूसरा पार्ट है खेडूत और स्कूल स्टूडेंट के साथ में अवेयरनेस प्रोग्राम करना। तो अवेयरनेस में क्या है कि जब हम जागरूकता स्टूडेंट्स के और खेडूत मित्रों के साथ ये बताना चाहते हैं कि सारस की लाइफ साइकिल क्या है, सारस में कब अपना माला बनाती है, और उन लोगों को जब तक लाइफ साइकिल का ज्ञान नहीं होगा तब तक हम लोग कुछ नहीं कर सकते, क्योंकि वैसे सारस को सब लोग जानते हैं, बट हम लोगों को उनको ये जानकारी पूरी बतानी चाहिए कि हमारे लिए सारस का क्या महत्व है, कि हमें सारस को क्यों बचाना है। तो डिफरेंट एक्टिविटीज़ हम लोग स्कूल स्टूडेंट्स के साथ करते हैं, जैसे ड्राइंग कंपटीशन हो गया, on the spot quiz competition हो गया, एंड तीसरी हमारी ये भी रहती है कि हमें एक्सपोजर विजिट, एक्सपोजर विजिट में कि उनको हम लोग एक वेटलैंड में ले गए, आज हम खड़े परीएज वेटलैंड में, तो परीएज वेटलैंड में उनको ले जाकर ना ओनली हम उनको सारस के बारे में जानकारी देते हैं, बट जो वहाँ की और बायोडाइवर्सिटी है और फ्लोरा एंड फौना क्या, उसका भी हम लोग बच्चों को जानकारी देते हैं। और थर्ड है कि हमारा stake holder building stake holder relationship जो फॉरेस्ट डिपार्टमेंट के साथ जॉइंटली की जो भी एक्टिविटी खेडूत मित्रों के साथ होती है वो समाजीकरण विभाग खेड़ा और आनंद के दोनों के जुड़ने से ही हो पाती है। और उसमें ये करा गया कि हम लोगों ने सारे रूट्स बनाए, करीबन सत्तावन रूट्स हैं खेड़ा एंड आनंद डिस्ट्रिक्ट में, और हर एक रूट में जहाँ पर भी सारस है, और करीबन आपको जैसे पता होगा कि एक सौ साठ के करीब हमारे जो गांव हैं उसमें इंक्लूडेड हैं, और जहाँ पे भी जहाँ मोटा तालाब हो, जहाँ नाना तालाब हो, जहाँ एग्रीकल्चर फील्ड हो, वहाँ पे सारस को गिना गया। और जो टीम बनाई गई उसका मेन ये था कि उन लोगों को सारस के बारे में जानकारी हो और उनको ओरिएंटेशन एंड ट्रेनिंग भी हमने कल दी, जिसमें हमारे साथ यूपीएल से आए वाओ वॉलंटियर्स, हमारे आरएसपीजी वॉलंटियर्स, स्टूडेंट्स और खेडूत मित्र जुड़े हुए थे।